વસોના ખાતે લાયન સફારી પાર્ક અને સાતમલિયા ખાતે ડિયર પાર્ક આવેલું છે. ઉનાળુ વેકેશનમાં આ બંને સ્થળોએ પ્રવાસીઓ માટે સંખ્યામાં ઉમટી પડે છે અને એ હોવાથી થોડા જ સમયમાં વેકેશન પૂર્ણ થશે. શાળાઓ શરૂ થશે ત્યારે વેકેશનના આખરી દિવસોમાં દાનહમાં લોકો ઉમટી પડ્યા હતા. વસોના લાયન સફારી અને સાતમલિયા ડિયર પાર્ક ખાતે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે આ બંને પાર્ક ચોમાસું શરૂ થતાં જ પ્રવાસીઓ માટે બંધ કરી દેવામાં આવ્યું છે, ત્યારે વેકેશનનો આનંદ ઉઠાવવા માટે પ્રવાસીઓની ભારે ભીડ પણ જોવા મળી હતી.
અને અહીંયા અમે લાયન સફારી પાર્કની મજા માણી છે. અમને એકાદ લાયન જોવા પણ મળ્યા છે. એ સિવાય ડિયર પાર્ક છે અહીંયા. ડિયર પાર્ક પણ અમને ઘણા બધા ટોળા જોવા મળ્યા છે. ગરમીની સિઝનમાં એ લોકો જે ઠંડકનો આનંદ લે છે, ઝાડ નીચે બેસીને જે એ લોકો મજા કરતા હતા, આનંદ કરતા હતા, એ પણ જોવા મળ્યું છે. મતલબમાં અમારી સુરતથી અહીંયા આવવાની જે ટૂર છે તે સક્સેસ ગઈ છે ને અમને અહીં ઘણો આનંદ આવ્યો છે.
ટ્રીપ છે. દક્ષિણ ગુજરાતનું એક સફળ અને દક્ષિણ ગુજરાતનું એક સફળ અને નયનરમ્ય વાતાવરણ અહીંયા અમને જોવા મળ્યું છે અને તમામ વકીલો ખૂબ જ સારું એન્જોય કરી રહ્યા છે.
તમને કેવું લાગ્યું દાદરા નગર હવેલી?
દાદરા નગર હવેલી એટલે બા આપણે કેન્દ્ર શાસિત પ્રદેશ છે અને ઘણું સારું વાતાવરણ છે. સુરત શહેર જે કોન્ક્રીટ જંગલ છે એમાંથી મેં બહાર આવીને વનનું આનંદ માણી રહ્યા છીએ.
यहाँ जो लायन सफारी वासोना में, यहाँ पे महाराष्ट्र से, गुजरात से बोले तो बड़ौदा, सूरत और बहुत सारे ऐसे गुजरात का है, वहाँ से काफ़ी बच्चे लोग भी आ रहे हैं। अभी वैकेशन का टाइम चल रहा है, काफ़ी टूरिस्ट लोग हैं। आप लोग भी अभी देख रहे होंगे हमारे पीछे की साइड में, और ये हमारी बसेस है, बस के अंदर भी टूरिस्ट एसी वाली बस है, घूमते हैं उन लोग, उसका आनंद लेते हैं सब।
ये कब तक चलेगा ये?
ये अभी ऐसा तो हमारा चौदह जून का टाइम होता है, लेकिन अगर बारिश उससे पहले अगर आ जाती है तो हमारा ये लायन सफारी और ये डियर इंक्लोजर हमारा बंद होगा।